પ્રશ્ન નંબર 1. સૌથી વધુ ઓક્સિજન આપતું વૃક્ષ કયું છે? અ લીમડો, બી બોરડી, સી પીપલ, ડી બાવળ. સાચો જવાબ છે સી પીપલ. પ્રશ્ન નંબર 2. ભારતમાં કેટલા પ્રકારની માટી જોવા મળે છે? અ બે પ્રકાર, બી ચાર પ્રકાર, સી આઠ પ્રકાર, ડી નવ પ્રકાર. સાચો જવાબ છે સી આઠ પ્રકાર. પ્રશ્ન નંબર 3. માનવી તેના સમગ્ર જીવનમાં કેટલો ખોરાક ખાઈ શકે છે? અ 30 ટન, બી 35 ટન, સી 50 ટન, ડી 70 ટન. સાચો જવાબ છે બી 35 ટન. પ્રશ્ન નંબર 4. હેડફોનનો ઉપયોગ કરવાથી કયો રોગ થાય છે? અ લીવર, બી કેન્સર, સી ડાયાબિટીસ, D TB. સાચો જવાબ છે બી કેન્સર. પ્રશ્ન નંબર 5. કયા દેશે ઉડતી કાર બનાવી છે? અ પાકિસ્તાન, બી Bharat, સી જાપાન, અમેરિકા. સાચો જવાબ છે અમેરિકા. પ્રશ્ન નંબર 6. ઊંટનું આયુષ્ય કેટલું હોય છે? અ 10 વર્ષ, બી 15 વર્ષ, સી 30 વર્ષ, ડી 50 વર્ષ. સાચો જવાબ છે સી 30 વર્ષ. પ્રશ્ન નંબર 7. ભારતના કયા રાજ્યમાં લોકો સૌથી વધુ ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે? અ પંજાબ, બી ઓરિસ્સા, સી મહારાષ્ટ્ર, ડી રાજસ્થાન.
સાચો જવાબ છે સી મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર 8. ચિપ્સના પેકેટમાં કયો ગેસ હોય છે? અ helium, B hydrogen, C nitrogen, D પ્રાણવાયુ. સાચો જવાબ છે સી નાઇટ્રોજન. પ્રશ્ન નંબર 9. બકરીનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? અ 11 વર્ષ, બી 14 વર્ષ, સી 15 વર્ષ, ડી 18 વર્ષ. સાચો જવાબ છે બી 14 વર્ષ. પ્રશ્ન નંબર 10. હેલિકોપ્ટરમાં કુલ કેટલી બેઠકો હોય છે? અ 12 સીટ, બી 15 સીટ, સી 17 સીટ, ડી 20 સીટ. સાચો જવાબ છે અ 12 સીટ. પ્રશ્ન નંબર 11. યેન કયા દેશનું ચલણ છે? અ Nepal, B Bharat, C Japan, D America. સાચો જવાબ છે સી જાપાન. પ્રશ્ન નંબર 12. તમાકુનો ઉપયોગ સૌપ્રથમ કોણે કર્યો હતો? અ બાબર, બી હુમાયુ, સી અકબર, ડી શાહજહાં. સાચો જવાબ છે સી અકબર. પ્રશ્ન નંબર 13. કયો ખોરાક ક્યારે બગડતો નથી? અ દૂધ, બી ઈંડા, સી મધ, ડી પનીર. સાચો જવાબ છે સી મધ. પ્રશ્ન નંબર 14. સિદ્ધિવિનાયક મંદિર કયા જિલ્લામાં આવેલું છે? અ અમરાવતી, બી પુણે, સી અહમદનગર, ડી જાલના.
સાચો જવાબ છે સી અહમદનગર. પ્રશ્ન નંબર 15. કયો ગ્રહ પાણીમાં તરતો દેખાય છે? અ બુધ, બી મંગળ, સી શનિ, ડી ગુરુ. સાચો જવાબ છે બી મંગળ. પ્રશ્ન નંબર 16. માનવ રક્તમાં કઈ ધાતુ જોવા મળે છે? અ સિલ્વર, બી સોનું, સી કોપર, ડી લોખંડ. સાચો જવાબ છે ડી લોખંડ. પ્રશ્ન નંબર 17. કાળો ધ્વજ શેનું પ્રતીક માનવામાં આવે છે? અ પ્રદર્શનનું, બી ઉત્સાહનું, સી શાંતિનું, ડી વિરોધનું. સાચો જવાબ છે ડી વિરોધનું. પ્રશ્ન નંબર 18. મહારાણા પ્રતાપનો જન્મ ક્યાં થયો હતો? અ ભોપાલમાં, બી અલીગઢમાં, સી આગ્રામાં, ડી કુંભલગઢમાં. સાચો જવાબ છે ડી કુંભલગઢમાં. પ્રશ્ન નંબર 19. કયું પ્રાણી માથું હલાવ્યા વિના ચાલી શકતું નથી? અ ઘેટા, બી જીરાફ, સી બતક, ડી શાહમૃગ. આ પ્રશ્નનો સાચો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર 20. બ્રેડ ખાવાથી કયો રોગ થાય છે? અ કમળો, બી ડાયાબિટીસ, સી કબજિયાત, ડી ટીબી. સાચો જવાબ છે સી કબજિયાત. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.